શું કહેશો, કઈ રીતનું આવેદન છે?
આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે ત્રણ મુદ્દાને લઈ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કુલપતિને રજૂઆતનો કાર્યક્રમ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 2010 પછી જે હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને વહી ગયેલા છે, આ વિદ્યાર્થીઓમાં ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે એક સબ્જેક્ટમાં, બે સબ્જેક્ટમાં કેટીના હિસાબે પોતાનું ગ્રેજ્યુએશન અથવા તો માસ્ટર પૂર્ણ કરી શક્યા નથી. ભૂતકાળમાં પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓની માંગને લઈ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ આવા વિદ્યાર્થીઓને એક મોકો આપ્યો હતો અને હજી પણ ઘણી બધી અમને રજૂઆતો આવે છે વિદ્યાર્થીઓને કે એક એક કેટીના હિસાબે પોતાનું ગ્રેજ્યુએશન પૂર્ણ કરી શક્યા નથી ને હવે એની પાસે સમય નથી કે અથવા તો અનુકૂળતા નથી કે પોતે ગ્રેજ્યુએશન 3 વર્ષ અભ્યાસ કરી અને પૂર્ણ કરી શકે. એટલા માટે આજે કુલપતિશ્રીને અમે રજૂઆત કરવા આવ્યા છે કે જે એક વિષય અથવા તો બે વિષયમાં રહી ગયા છે, આવા વિદ્યાર્થીઓને એક મોકો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આપવામાં આવે. બીજો ખાસ મુદ્દો છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એક્સટર્નલ ડિપાર્ટમેન્ટ વર્ષોથી ચાલુ હતું. આ એક્સટર્નલ વિભાગમાં જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હતા કે જે અભ્યાસ સાથે જોબ પણ કરતા હતા અને ડાયરેક્ટ પરીક્ષા આપીને પોતાનું ગ્રેજ્યુએશન પૂર્ણ કરી શકતા હતા, આવા વિદ્યાર્થીઓ અત્યારે મૂંઝવણમાં છે કે એક્સટર્નલ વિભાગ બંધ કરી દેવામાં આવ્યું છે. તો અમારી એક માંગ એવી છે કે એક્સટર્નલ વિભાગ તાત્કાલિકપણે ચાલુ કરી દેવામાં આવે, જેથી કરીને જે આવા વિદ્યાર્થીઓ છે જરૂરિયાતવાળા, એ વિદ્યાર્થીઓને ફાયદો થાય. ત્રીજો ખાસ મુદ્દો એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ખેલ મહાકુંભ ચાલુ છે, એમાં 20થી વધારે ગેમ આયોજિત છે, ત્યારે આ યુનિવર્સિટીના હજારો વિદ્યાર્થીઓ પણ એમાં ભાગ લેવાના છે. ત્યારે જે નવા વિદ્યાર્થીઓ છે ફર્સ્ટ યરના યુજીપીજીના, આ વિદ્યાર્થીઓની એક્ઝામ 16 તારીખથી સ્ટાર્ટ કરવામાં આવી છે, એના બદલે 20 તારીખથી ચાલુ કરવામાં આવે, જેથી કરીને જે આ ગેમ છે આ ગેમના વિદ્યાર્થીઓને ફાયદો થાય અને આ ગેમના વિદ્યાર્થીઓને મૂંઝવણ ના થાય. એટલે પરીક્ષાનું ટાઈમ ટેબલ 20 તારીખ પછી કરવામાં આવે એવી માંગણી સાથે આજે કુલપતિશ્રીને રજૂઆત છે અમારી.